હવે આપણે તલ મૂકી દેવાના છે. હવે તલ મૂકી દેવાના છે ને ગેસને બંધ કરી દેવાનો છે. જય સ્વામિનારાયણ, જય સ્વામિનારાયણ. કેમ છો બધા? મજામાં છો? Welcome to Jyoti five Kadventures. મારા વિડીયોમાં સ્વાગત છે. ચાલો ઠાકોરજીના દર્શન કરી લ્યો, ભગવાનના દર્શન કરી લ્યો. આજે ભગવાને મોજ છે હો. કેમ ખબર? આજે ભગવાને છે ને તલસાકરી આપી, એટલે કે ચલ તલ દારિયા ને માંડવીનો ભૂકાની ચીકી આપી ભગવાને, ને લાડવા આપ્યા. મિક્સ નટ્સ એટલે કે ભરપૂર સૂકો મેવો મૂકીને લાડવા બનાવ્યા છે. તો ઠાકોરજીને લાડવા આપ્યા છે, કેમ કે ઓર્ડરના લાડવા હતા એટલા માટે આજે મસ્તના લાડવા આપ્યા છે ભગવાને. મારા જ નાસ્તા પાણી જમો, બરાબર? જય સામના તુલસીજી, કેમ છો? મજામાં છો? ચાલો બહારનું વાતાવરણ બતાવી દઉં. બહારનું વાતાવરણ બતાવી દઈએ, એ તો બતાવવું જ પડે, બરાબર ને? એ તો બતાવવું જ પડે. જો આવું છે વેધર, અમારે વરસાદ છે. તુલસીજી હજી એવા ને એવા છે, ઉગે છે. Thank you Tulsiji. જય સ્વામિનારાયણ બધાને. જો જોયું, દેખાય? વિન્ટર આવીને સ્નો આવીને ગયો, પણ તુલસીજી છે એટલે thank you Tulsiji. વરસાદ કે મારું કામ, વરસાદ તો રહેવાનો જ. મસ્ત બ્યુટીફુલ વેધર છે, શું વાત છે. ચાલો આપણે છે ને કંઈક તમને સરપ્રાઈઝ સરપ્રાઈઝ બતાવવાના છે. અહીંયા લાડવા છે, છે ને લાડવા પેકિંગ કરતી હતી, ઓર્ડરના છે ને તો આપવાના હતા. ચાલો બધા આજે તલના લાડુ બનાવવાની છું, તમને બતાવું તલના લાડુ બનાવવાની છું. તો ચાલો બધા તલના લાડુ બનાવવા, એના માટે ગોળ લઈ લીધો છે, તલ લઈ લીધા છે. હવે તલને આપણે આવી રીતે શેકવાના છે. માથું નથી વરાયું, ભૂલી ગઈ હું આજે. ઓ ગોડ, કંઈ નહીં. બધા કહેશે કે એટલો મોડો નાસ્તો ઠાકોરજીને, ના નાસ્તો ક્યારનો ઠાકોરજીને આપી દીધો છે, થાળ છે ને લેતા ભૂલી ગઈ છું એટલા માટે. ચાલો આપણે હમણાં થાળ લઈ લઈએ ભગવાનનો, પછી આવીને આપણે તલ શેકી, બરાબર ને? ક્યારનો ભગવાને થાળ ધરાવી દીધો તો આજે તો માથું ઓરાવતા પણ ભૂલી ગઈ. ચાલો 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 આપણે રેસીપી બનાવવાની ને તો ભૂલી ગઈ, કંઈ વાંધો નહીં. બાય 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 નહીં, ચાલો એન્ડ સુધી જોજો, આ વિડીયો બહુ મસ્ત આવવાનો છે. તલના લાડુડી, તલની લાડુડી
આપણે આજે બનાવશું તલની લાડુડી. તો તલ આવી રીતે લઈ લીધા છે, આવી રીતે મસ્તના તલ લઈ લીધા છે ને તલને આપણે જોઈ પણ લેવાના હોય છે કે કે તલમાં છે ને ક્યારેક કાંકરી આવે છે એટલા માટે. તો આવી રીતે આપણે વન કપ તલ લીધા છે. હવે આપણે તલને શેકી લેવાના છે આ સ્લો ફ્લેમ ઉપર. આવી રીતે આપણે તલને સ્લો ફ્લેમ ઉપર આપણે શેકી લેવાના છે.
ચાલો આપણે હવે તલને શેકી લેશું. આ છે એક કપ ને તલને છે ને આપણે સારી રીતે શેકી લેવાના છે. જ્યાં સુધી ફૂટે નહીં ને ત્યાં સુધી આપણે તલને શેકી લેવાના છે. ને તલનો અવાજ આવશે એટલે ફૂટશે ને એટલે છે ને પોપકોર્ન કેમ આપણે ફોડીએ એવી રીતે અવાજ આવશે. ને આવી રીતે છે ને વન કપ તલ હોય ને, વન કપ તલ હોય ને તો અડધો કપ આપણે ગોળ મૂકવાનો છે. હું બનાવું છું તલની લાડુડી. આપણે ઇન્ડિયામાં છે ને ઉત્તરાયણનો ખૂબ જ મહિમા છે, એટલા માટે અમે બનાવવાના છે તલની લાડુડી. આપણા શાસ્ત્રમાં ઉત્તરાયણનો ખૂબ જ ઉત્તમ મહિમા છે. તો આપણે તે દિવસે ઉત્તરાયણના દિવસે એટલે કે ફોર્ટીન્થ જાન્યુઆરીના દિવસે આપણે ઉત્તરાયણ એટલે કે પતંગ ચગાવીએ છીએ, આવી રીતે તલની લાડુડી બધાને દાન કરીએ છીએ. આપણે ભગવાનને આપણે છે ને તલની લાડુડી ધરાવશું, એટલા માટે હું બનાવું છું. ચાલો બધા જો આવી રીતે તલ શેકાવા આવ્યા આપણે સેપરેટ બીજા બાઉલમાં મૂકી દેવાના છે આવી રીતે. ને કઢાઈને આપણે થોડી સાફ કરી દેવાની છે, એટલે છે ને કચરો નીકળી જાય. થોડું પાણી મૂકવાનું છે, આવી રીતે થોડું પાણી મૂકવાનું છે ને પછી આપણે ગોળ મૂકવાનો છે. પછી આપણે ગોળ મૂકવાનો છે. હવે આપણે પાણી મૂકી દીધું, હવે આપણે ગોળ મૂકવાનો છે. ગોળને આપણે ઓગાળી લેવાનો છે, એટલે છે ને ઓગળી જશે. આવો ઢીલો ગોળ લ્યો ને તો થોડું જ પાણી મૂકવું પડે, ને જો ભીલી ગોળ લ્યો ને તો વધારે પાણી મૂકવું પડે. હમણાં ઓગળી જશે ને છે ને એની ચાસણી આવે ને ત્યાં સુધી આપણે એને ઓગાળવાનો છે. થોડું પાણી મૂકીએ એટલે ગોળ ઓગળી જાય. આપણે લાડવાની પાઈ લઈએ ને એનાથી થોડી આકરી પાઈ લેવાની છે. આની લાડવાની પાઈ લઈએ ને, જેમાં જેમ કે આપણે લાડવાની પાઈ લઈએ ને એનાથી થોડી આકરી લેવાની છે. આમાં હમણાં ઘી નથી મૂકવાનું આપણે, જ્યારે આપણે તલ મૂકી દઈશું ને પછી આપણે ઘી મૂકશું. કે કે તલની લાડુડી છે ને, તલની લાડુ છે ને એકદમ કડક ના થઈ જાય એટલા માટે. થઈ ગઈ છે. હવે આપણે તલ મૂકી દેવાના છે. હવે તલ મૂકી દેવાના છે ને ગેસને બંધ કરી દેવાનો છે ને આપણે એમાં ઘી મૂકી દેવાનું છે. હવે આ ઘી મૂકી દીધું છે આપણે.
ને જરાક વાર આપણે હલાવશું આવી રીતના. આપણે ટ્રેમાં મૂકી દઈશું. ટ્રેમાં આવી રીતે આપણે મૂકી દેવાનું છે. ઘીવાળો હાથ કરશું, આવી રીતે ઘીવાળો આપણે હાથ કરશું. આવી રીતે આપણે લડુડી વાળશું. ગરમ ગરમ જ વારવાના, નકર છે ને વરાશે નહીં. આવી રીતે આપણે લાડવા વાળી લેવાના છે મસ્ત મસ્તના. એટલે તલના લાડુ કહેવાય. આને શું કહેવાય? તલના લાડુ. બહુ ઇઝી છે એ બનાવજો. ચાલો આપણે આ રેસીપી આજે શેર કરશું. આવતીકાલે ઉત્તરાયણ છે, તો બધાને ઉત્તરાયણની હાર્દિક શુભકામના અને ખૂબ ખૂબ અભિનંદન. આવતીકાલે ઉત્તરાયણ છે, આવતીકાલે એકાદશી પણ છે, એટલે એકાદશીના દિવસે આપણે આ ખાઈ શકીએ તલના. આવતીકાલે દાન દેવાનો પણ બહુ ખૂબ જ મહિમા છે. આવતીકાલે દાન દેવાનો પણ ખૂબ જ મહિમા છે, તો પ્લીઝ બધા દાન દેજો. આપણે ભગવાનને દાન દઈએ ને તો ભગવાન આપણને એનું અનેક ગણું આપણને આપે છે. એટલે પ્લીઝ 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 બધા છે ને આવી રીતે તલનું દાન પણ ઉત્તમ કહેવાય, તલનું દાન પણ દેવું જોઈએ. ને આપણા મંદિરોમાં તો છે ને આપણે ડોનેશન કરીએ, ને ડોનેશન ના કરો તો તમે ગમે તમારી શક્તિ ભક્તિ કરી શકો છો. ચાલો ઉત્તરાયણની બધાને શુભકામના અગાઉથી. આવતીકાલે ઉત્તરાયણ છે, એકાદશી પણ છે આવતીકાલે, આજે નથી, આવતીકાલે છે ફોર્ટીન્થ જાન્યુઆરી એકાદશી છે. તો પ્લીઝ બધા એકાદશી રહેજો, તલના લાડવા જમજો. ઊંધિયું નહીં ખવાય, ફરાળી ઊંધિયું ખવાશે, તો બનાવજો ને જમજો. આ વખતે ફરાળી ઊંધિયું.
આવી રીતે બનશે.
તલના લાડવા આપણે વાળી લેવાના છે. મસ્તના લાડવા વાળી લીધા છે ને બહુ જ મસ્ત બન્યા છે. તમે લોકો પણ બનાવજો હો ને, બહુ મસ્ત બન્યા છે. પ્લીઝ શેર, સબસ્ક્રાઈબ, લાઈક કરતા ના ભૂલતા હો મારી YouTube channel Jyoti five Kadventures. Bye bye.